હાય હેલો ફ્રેન્ડ્સ, માત્ર 15થી 20 મિનિટના અંદર ફટાફટ એકદમ સરસ સ્વાદિષ્ટ તલને ગોળના લાડુ બનાવવાની રેસીપી આજે તમારા સાથે હું શેર કરું છું.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તલને ગોળના લાડુ બનાવવા માટે અહીંયા એક વાટકી મેં વ્હાઈટ તલ લીધા છે અને આ જ વાટકીનો મેઝરમેન્ટ આપણે બધી વસ્તુ માટે લેવાના છીએ. તો અહીંયા લો ફ્લેમમાં તલને શેકી લેવાના છે. તો લગભગ 10 મિનિટ જેવું લાગે છે તલને શેકાતા અને હલકો ગુલાબી કલર આવી જાય ત્યાં તક એને શેકવાના છે. તલ શેકાઈ જશે એટલે એમાં ચૂટુર પુટુરની અવાજ આવશે, એટલે કે તલ શેકાઈ ગયા છે. આપણે એને એક પ્લેટમાં નીકાળી દઈશું અને એકદમ ઠંડુ થવા દઈશું. જો તમારા પાસે બહુ જ ઓછો ટાઈમ હોય અને તમે તલને ગોળના લાડુ બનાવવા માંગતા હો તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. જ્યાં તક તલ આપણા ઠંડા થાય છે, આપણે અહીંયા સિંગદાણા લઈ લઈએ. તો અડધી વાટકીથી બી ઓછા સિંગદાણા લીધા છે મેં. સરસથી એને શેકી લઈશું. તો આને બી લો ફ્લેમમાં શેકવાના છે. તો સિંગદાણા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો એના છોતરા નીકળવાના સ્ટાર્ટ થઈ ગયા છે. એને પણ એક પ્લેટમાં નીકાળી દઈએ અને એકદમ ઠંડા થવા દઈશું. ઠંડા થઈ જાય એના પછી એના છોતરા નીકાળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા સિંગદાણાના છોતરા મેં કાઢી લીધા છે અને આ એક વાટકી મેં ગોળ લીધો છે. આ જ વાટકીથી આપણે તલ લીધા હતા. 2થી 3 ચમચી તલ હું નીકાળી લઉં છું, જેને આગળ આપણે યુઝ કરશું. હવે બધાયથી પહેલાં સિંગદાણાને આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે, એટલે પલ્સ મોડમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે એકદમ કોર્સલી ગ્રાઇન્ડ કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ દરદરું ટેક્સચર આવ્યું છે એનું. હવે આને આપણે સાઈડમાં રાખી દઈશું અને બીજા જારમાં હું તલ નાખું છું. તલ એકદમ સરસથી ઠંડા થઈ ગયા છે. તલના સાથે ગોળને પણ એડ કરી દેવાનું છે, એટલે આપણે ગોળનો પાક બનાવવાની જરૂર નહીં પડે. એના સાથે આપણે 1 ચમચી ઘી એડ કરીએ છીએ, તો ઓગળેલું ઘી એડ કરશો તો પણ ચાલશે. હવે બધી વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લેવાનું છે. વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહેવાનું છે, એટલે સરસથી બધી વસ્તુ ગ્રાઇન્ડ થઈ જાય. એકવાર આપણે ચેક કરી લઈએ તો હજી થોડુંક એને ગ્રાઇન્ડ કરવાની જરૂર લાગે છે મને. સરસથી ગ્રાઇન્ડ કરીને પછી આપણે એને એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે જે આપણે સિંગદાણાનો ભૂકો કર્યો હતો એને પણ એમાં એડ કરી દઈશું અને સાથે આપણે જે તલ અલગથી નીકાળ્યા હતા એને પણ એમાં એડ કરી દેવાનું છે. બધી વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. તો આમાં તલનો પણ ટેસ્ટ આવશે અને સિંગદાણાનો પણ ટેસ્ટ આવશે.
હવે એકવાર આનું બાઇન્ડિંગ ચેક કરી લઈશું. તો થોડુંક ઘી આમાં એડ કરવું પડશે. તો અહીંયા ઘી 2થી 3 ચમચી એમાં એડ કરવાનું છે. એટલે ઘી એડ કરવાથી લાડુમાં શાઇનિંગ પણ આવશે અને સરસથી લાડુ બનશે પણ. એટલે 2થી 3 ચમચી મેં ઘી એડ કર્યું છે અને હવે સરસથી મિક્સ કરી લેવાનું છે. આમ તો તલ અને સિંગદાણા બેયમાં પોતાનું નેચરલ ઓઇલ હોય છે, એટલે વધારે આમાં ઘી એડ કરવાની જરૂર નથી પડતી. હવે સરસથી લાડુ બને છે, તમે જોઈ શકો છો. તો ચાલો બધેના લાડુ આપણે બનાવી લઈએ. તો જે પણ સાઇઝના તમને લાડુ બનાવવા હોય એ સાઇઝના બનાવી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, જો સ્ટેપ બાય સ્ટેપ તમે આ મેથડ ફોલો કરશો તો ફર્સ્ટ ટાઈમમાં જ એકદમ પરફેક્ટ લાડુ બનીને રેડી થશે. તો અહીંયા લાડુ બનીને રેડી થઈ ગયું છે. તો આવી રીતે બધા લાડવા બનાવીને રેડી કરી લઉં છું. તમે જોઈ શકો છો, બધા લાડવા મેં બનાવી લીધા છે. હવે આને એક પ્લેટમાં આપણે સજાવી દઈએ. તો જોયું ફ્રેન્ડ્સ, તલ ગોળના લાડુ બનાવવા કેટલા આસાન છે. માત્ર 15થી 20 મિનિટમાં જ બનીને રેડી થઈ જાય છે. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.